હાલો મિત્રો, ઘરની રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાનું છે મિક્સ સેવડો, ગાંઠિયા અને રીંગણાનું શાક. અને આ એક વખત તમે રેસીપી બનાવજો, કારણ કે આમાં અદ્ભુત સ્વાદ આવશે. સૌ પ્રથમ આપણે રીંગણું મોળી લેવાનું છે. આ રીતનું ઝીણા કટિંગ કરી લેવાનું છે આપણે. ધીમે ધીમે મોળી લેવાનું છે રીંગણું પહેલાં. પછી આપણે ટમેટું મોળી લેવાનું છે. ચાલો મિત્રો, આપણે જે આ રીંગણું અને ટમેટું મોળી લીધું છે. તો આ તમે જોયું કે ભાઈ, આપણે મિક્સ સેવડો, ગાંઠિયા અને રીંગણાનું શાક કરવાનું છે. તો સૌ પ્રથમ આપણે તેલ રેડી અને રીંગણાને એક પાણીમાં ધોઈ અને પછી તેમાં પ્રથમ રીંગણા આપણે ચડવી લેવાના છે. જો આ રીતના આપણે રીંગણા તેલમાં જ ચડવવાના છે, જેથી કરી સરખી રીતે એ પાકી જાય. જ્યારે પણ થોડાક રીંગણા સડી જાય પછી એમાં આપણે જે ટમેટું સુધારેલું હતું એ નાખી દેવાનું છે.
પછી સરખી રીતે ટમેટું ને રીંગણું પાકી જાય પછી હળદર નાખી દેવાની છે અને પછી લાલ મરચું પાવડર. આપણે મીઠું પહેલાં નાખી દીધું છું એટલે એમાં એ નથી આવ્યું. જ્યારે પણ બધા મસાલા અને રીંગણું સરખી રીતે પાકી જાય પછી એમાં આપણે પાણી રેડી દેવાનું છે. પાણી રેડ્યા બાદ પછી આપણે જે તીખા મીઠા મિક્સ સેવડો આવે એ એક પડીકું નાખી દેવાનું છે આ રીતનું. સેવડો નાખ્યા બાદ પછી આપણે ગાંઠિયાનું પડીકું નાખી દેવાનું છે. ગોપાલ નમકીન ગાંઠિયા આવે તે નાખી દેવાના છે આ રીતે. બસ તેને ઘડીક પાકવા દેવાનું છે. તો તૈયાર છે આપણું મસ્ત મજાનું ગાંઠિયા, મિક્સ સેવડો અને રીંગણાનું શાક. આપણે દીદુબેન પણ પાસે બેસી ગયા છે આજે. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરીને શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો.